કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી, ભૈલો ઝુલાવે ડાળખી. કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી, ભૈલો ઝુલાવે ડાળખી.
એ તું હું અત્યારમાં અહીંયા ઊભો ઊભો જોશો?
એ કૃષ્ણાબેન, મારે કઈ હગી બોન નથી ને, તે મારી રાખડી બાંધવી છે, તમે બાંધી દ્યો ને.
એ તારે બેન નથી તો હું શું કરું? આ મારે તો હગો ભાઈ છે ને, એને મેં બાંધી દીધી. તું નીકળ હાલ અત્યારમાં.
પણ હું બીજે ગયો તો ન્યાય મને કોઈ ન બાંધી દીધી, તમે બાંધી દ્યો ને રાખડી એક.
એ તો હું કઈ નવરી નથી ને મારી પાસે રાખડી નથી.
ઈ રે રાખડી, ખોટું શું બોલો હો?
લે કે છે ઈ રહી તો તારી હાટું છે? મારે બીજા ભાઈઓ ન હોય એને ન બાંધવી હોય, તને જ બાંધી દેવી. આમ નીકળ હાલ, નીકળ નીકળ હાલ.
બોન બોન પણ એક રાખડી બાંધી દે ને
એલા નીકળ, તું તને કીધું ને નીકળ હાલ ભાઈ.
તો હેને પાટે કપાઈને મરી જ જવું મારે હવે.
હા મરી જા ને, મારા બાપનો દીકરો ક્યાં છે? જા નીકળ.
હા તો મરી જ જાઉં છું.
હે દીવડા જગમગ જગમગ થાય,
એ દીવડા જગમગ જગમગ થાય,
હે આરતી દશમાની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી દશામાની થાય, દીવડા જગમગ જગમગ થાય.
બોલો દશા માતની
જય
જય દિશામાં,
જય દશામાં.
જય. દશામાં.
જય દિશામાં. હે બટા, ઉભો રે તો, અહીંયા હાલ તો. આ રોતો રોતો ક્યાં જા? શું થયું હે તારી હારે?
શું પૂજારી બાપુ, તમને મારા દુઃખની વાત કરું? આજ રક્ષાબંધન હે ને, તે હું ગામમાં રાખડી બંધાવા ગયો, મારી એક હગી બોન તો હે નહીં, તે મને કોઈએ રાખડી ન બાંધીને ધક્કા મારીને બારો કાઢ્યો અને મેણા માર્યા. હવે આ દુઃખ સહન નથી થતું એટલે હું પાટે મરવા જાઉં.
અરે બાપરે, આમ તો જોવો, આજ રક્ષાબંધન નો દિવસ છે અને આ છોકરો આવા પરબ ઉપર મરવા જાય છે.
એ પૂજારી બાપા, ઈ છોકરો મરી જાય ને ઈ પહેલા તમે દશામાન પ્રાર્થના કરો કે ને બચાવી લે.
સાચી વાત છે ભક્તો, આપણે કંઈક તો કરવું જ જોઈશે. હે માં દશામાં, તમારા વરત હમણે જ જ્યાં છે અને એ છોકરો દસે દસ દિવસ નકોડા વરત તમારા રહેતો તો માં નકોડા વરત. હે માં, તું એને બસાઈ લે, માં બસાઈ લે. સાંભળો ભક્તો, જ્યાં સુધી માં દશામાં એને બસાવે નહીં ને ત્યાં સુધી આપણે અનુસરમાંથી ઊભું નથી થવું. બધા અનુસરમાં બેસી જાઓ. જય માં દશામાં.
જય માં દશામાં,
જય મા દશામાં,
જય માં દશામાં,
જય મા દશામાં.
જય મા દશામાં,
હે માં, હે માં દશામાં, તમે એ છોકરાને બસાવી લ્યો માં, છોકરાને બસાવી લ્યો, એની લાજ રાખો માં, લાજ રાખો. જય માં દશામાં,
જય મા દશામાં, જય મા દશામાં,
જય માં દશામાં, જય માં દશામાં,
જય મા દશામાં,
એ દશામાં, આજ તો આ પાટે કપાઈને મારે મરી જ જવું છે. મારે બોન નથી, મને કોઈ રાખડી બાંધતું નથી, એટલે માડી મારે મરી જ જવું છે. હે દશામાં, જય દશામાં,
જય દશામાં, જય દશામાં, જય દશામાં.
જય દશામાં, જય દશામાં, જય દશામાં,
હે માં, હે માં દશામાં, આ જગતમાં તને માં બધાય માને છે. એ છોકરાને માં તું આજ બસાઈ લે. જો આજ તું એને નહીં બસાય ને માં, તો આ જગતમાં તને કોઈ નહીં માને માં, કોઈ નહીં માને. આ જગતમાં માં તને કોઈ ગણશે નહીં. તને પાણાની મૂર્તિ સમજશે માં, પાણાની મૂર્તિ સમજશે માં. એ છોકરાને બસાઈ લે. જય માં દશામાં,
જય મા દશામાં,
જય માં દશામાં,
જય મા દશામાં,
જય માં દશામાં,
જય મા દશામાં.
જય દશામાં, જય દશામાં, જય દશામાં.
અરે દીકરા, તું મરમાં, હું તને નહીં મરવા દઉં.
જય માં દશામાં.
જય મા દશામાં,
હું તો રેલગાડીને પાટે મરવા ગયો તો અહીંયા ક્યાંથી વી આવ્યો? એ પૂજારી બાપુ, હું તો પાટે ગયો તો અહીંયા કેમ વી આવ્યો?
અરે બાપ રે, જય માં દશામાં.
જય મા દશામાં.
બટા હરખા, તને દશામાં એ બસાવી લીધો.
દશામાં એ મને બચાવી લીધો.
હા.
એ માં, તે મને હું લેવા બચાવ્યો? મને મરવા દેવાનો હતો. હવે રાખડી વગરનો હાથ લઈને હું શું કરું? કાં તો તું મને રાખડી બાંધવા, નકર મને મરવા દે.
અરે દીકરા, તારે બોન નથી ને? હવે હું તારી બોન બનીશ અને હું તને રાખડી બાંધવા આવીશ.
હરખા, રાખડી હવે હું તને બાંધીશ.
હે, તું કોણ છો?
હું તારી બોન.
મારી બોન?
ઈ બધું જવા દે, હવે હું તને રાખડી બાંધી દઉં.
પણ તું છો કોણ?
હું તારી બોન છું.
હે,
હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી.
હવે તો કે તું છો કોણ બોન?
ઈ બધું જવા દે, હવે મારે હે ને જવાનો ટાઈમ થઈ ગયો છે.
હે, મારી બોન ક્યાં ગઈ? હે
અરે બાપ રે, એ હરખા, એ તારી બોન રહી ને એ સાક્ષાત માં દિશામાં હતા.
હા, દશામાં?
હા, એ આવીને તને રાખડી બાંધી ગયા.
હે દશામાં, તમે મને રાખડી બાંધી ગયા? હા, દશામાનો પરચો તો જો, મને રાખડી બાંધી ગયા. માની લીલા અપરંગ પાર છે હો. બોલો દશામાની, બોલો દશામાની.
જય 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 માં દિશામાં. ભક્તો ધોઈન ગાવ, ધોઈન ગાવ.
એ પરસો જુઓ તમે, પરસો જુઓ, દશામાનો પરસો જુઓ.
પરસો જુઓ તમે, પરસો જુઓ, આ દશામાનો પરસો જુઓ.
એ રાખડી બાંધી માએ, રાખડી બાંધી, હરખાને દશા માએ રાખડી બાંધી.
રાખડી બાંધી માએ, રાખડી બાંધી, હરખાને દશામાએ રાખડી બાંધી.
હે મેણા બાંધ્યા માએ, મેણા બાંધ્યા, હરખાને દશા માએ મેણા બાંધ્યા.
મેણા ભાંગ્યા માએ, મેણા ભાંગ્યા, હરખાના દશામાએ મેણા ભાંગ્યા.
બોલો દશા માતની.
જય.